વાસ્તુશાસ્ત્રના નિયમો. એક. વાસ્તુ અનુસાર સ્વસ્થ જીવન અને લાંબુ આયુષ્ય માટે તમારે હંમેશા દક્ષિણ દિશા તરફ માથું અને ઉત્તર દિશા તરફ પગ રાખીને સૂવું જોઈએ. આ દિશામાં માથું રાખીને સૂવાથી વ્યક્તિને સુખ, સમૃદ્ધિ અને કીર્તિ પ્રાપ્ત થાય છે. બે. પૂર્વ દિશા તરફ માથું રાખીને સૂવાથી સ્મૃતિ, એકાગ્રતા અને સ્વાસ્થ્ય સારું રહે છે અને મનુષ્યની આધ્યાત્મિક વૃદ્ધિ વધે છે. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે વિદ્યાર્થીઓએ ખાસ કરીને સ્મૃતિ અને એકાગ્રતા વધારવા માટે પૂર્વ દિશા તરફ મોઢું રાખીને સૂવું જોઈએ. ત્રણ. વાસ્તુ અનુસાર ભોજન કરવા માટેનું ઉત્તમ સ્થાન પશ્ચિમ દિશા છે. ઘરની પશ્ચિમ દિશામાં બનેલો ડાઇનિંગ હોલ ખૂબ જ શુભ હોય છે. આ દિશામાં ભોજન કરવાથી મા અન્નપૂર્ણા પ્રસન્ન રહે છે. ચાર. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે પશ્ચિમ દિશા તરફ માથું રાખીને સૂવાથી પણ તમને ફાયદો થાય છે, કારણ કે આ દિશા પ્રતિષ્ઠા અને સમૃદ્ધિમાં વધારો કરે છે. પાંચ. આ પણ ધ્યાન રાખો કે ભોજન કક્ષની સામે ઘરનો મુખ્ય દરવાજો અથવા તો શૌચાલય ન હોવું જોઈએ, નહીંતર માનસિક કષ્ટ આવે છે. છ. દક્ષિણ અને ઉત્તર દિશા તરફ મુખ રાખીને ભોજન બિલકુલ ન કરો. આ સેહતની દ્રષ્ટિએ બિલકુલ સારું નથી. સાત. રસોડામાં પીવાનું પાણી ઉત્તર પૂર્વ દિશામાં રાખવું જોઈએ. આઠ. રસોડામાં ગેસ દક્ષિણ પૂર્વ દિશામાં રાખવો જોઈએ. નવ. રસોડામાં જો સાવરણી, પોતું અથવા તો કોઈ પણ સફાઈનો સામાન રાખો છો તો તેને નૈઋત્ય કોણમાં રાખો. દસ. રસોડામાં કિચન સ્ટેન્ડની ઉપર સુંદર ફળો અને શાકભાજીના ચિત્ર લગાવો. અન્નપૂર્ણા માતાની તસવીર પણ લગાવો, તેનાથી ઘરમાં બરકત બની રહે છે. અગિયાર. કીડી, વંદો, ઉંદર કે અન્ય પ્રકારના જીવજંતુ કિચનમાં ફરતા હોય તો સાવધાન થઈ જાઓ, તે તમારા સ્વાસ્થ્ય અને બરકતને ખાઈ જશે. બાર. ભોજન સૌથી પહેલાં અગ્નિને અર્પણ કરો. અગ્નિ દ્વારા પાકેલ અન્ન ઉપર સૌથી પહેલો અધિકાર અગ્નિનો જ હોય છે. તેર. ભોજન કર્યા પછી થાળીમાં હાથ ક્યારેય ન ધોવા જોઈએ. ચૌદ. ભોજનની થાળીને ક્યારેય પણ જમીન ઉપર ન રાખવી જોઈએ. થાળીને હંમેશા ચટાઈ અથવા તો ટેબલ ઉપર સન્માનથી રાખો, પછી જ ભોજન કરવું. પંદર. પિત્તળના વાસણોમાં ભોજન કરો. તાંબાના વાસણમાં પાણી પીવો, તે અત્યંત લાભકારી હોય છે. સોળ. રાત્રે ચોખા અને દહીંનું સેવન કરવાથી દેવી લક્ષ્મીનો અનાદર થાય છે. સત્તર. રસોડામાં નળમાંથી પાણી ટપકે એ આર્થિક સંકટની નિશાની છે. એટલા માટે જો રસોડામાં નળમાંથી પાણી ટપકતું હોય તો તેને જલ્દી જ રિપેર કરી નાખો. અઢાર.
ભોજન કરતી વખતે વાતચીત કે ક્રોધ ન કરવો જોઈએ. પરિવારના તમામ સદસ્યોની સાથે બેસીને ભોજન કરો. ઓગણીસ. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો ઘરમાં વાસ્તુ દોષ હોય તો ઘરમાં અખંડ રામાયણનો પાઠ રાખવો જોઈએ. સાથે જ ઘરના ઉત્તર પૂર્વ દિશામાં માટીનું એક કળશ રાખો. આ વાતનું ધ્યાન રાખો કે કળશ ખંડિત ન હોવો જોઈએ. જ્યારે રામાયણ સમાપ્ત થઈ જાય ત્યારે કળશનું પાણી તુલસીના કુંડમાં રેડી દો. તેનાથી ઘરમાં વાસ્તુ દોષ દૂર થાય છે. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.